પટેલ અરવિંદભાઈ શિવાભાઈ, ગામ વિશ્રામપુરા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ. મેં શુભલાભ કંપનીનું જીયા સિક્સનું વાવેતર કરેલું હતું. એમાં પહેલી વીણી પચાસ મણની, બીજી વીણી એંસી મણની અને ત્રીજી વીણી દોઢસો મણની આવેલી છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને જે બજારમાં ઊંચા ભાવે જાય છે અને બીજા ખેડૂત મિત્રોને પણ મારી ભલામણ છે કે જીયા સિક્સનું વાવેતર કરો અને બજાર ભાવ વધારે લો. અને મરચાંની શાઇનિંગથી મોડી લંબાઈ બધી સુપર ડુપર છે. ત્રીજી વીણી મારી દોઢસો મણની આવેલી છે. પહેલી વીણી પચાસ મણ હતી, બીજી વીણી એંસી મણ હતી અને ત્રીજી દોઢસો મણની છે. અને ઉતારો બી સારો છે અને અત્યારે બી ગ્રીનરી એવી ને એવી જ છે. આજે લગભગ સાડા ત્રણ મહિના મરચીને થયા તો પણ હજુ ફ્લાવરિંગ એવું ને એવું જ છે. એટલે બીજા ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે જીયા સિક્સ બેનિફિટ સારો આપે છે.